આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સયાજીબાગ ખાતેથી ભવ્ય રેલી નીકળી હતી. જય ભીમના નારા સાથે નીકળેલ રેલીમાં મિતેશ પરમાર સહિત ડોક્ટર બાબા સાહેબના સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી સયાજીબાગ સંકલ્પ ભૂમિથી નીકળીને કાલાઘોડા સર્કલ, સયાજીગંજ, અલકાપુરી સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પહોંચી હતી, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારે જન્મજયંતિ છે. બહુ ધૂમધામથી અમે સંકલ્પભૂમિએ કાર્યક્રમ રાખ્યો છે. એકસો તેત્રીસમી જન્મજયંતિ છે ને નવી પ્રતિમાનું અમે ઓપનિંગ કરી દીધું છે. નવી પ્રતિમા સંઘર્ષ કરીને અમે લગાવડાવી છે. બુદ્ધ ભગવાનની નવી પ્રતિમા બી અમે સંઘર્ષ કરીને લગાવ્યા. એનું આજે અમે ચૌદ એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબની બર્થડે આજે ઓપનિંગ કરી દીધું છે. અમે અહીંયા રેલીનું પણ ભવ્ય આયોજન રાખ્યું છે. પૂરા ભારત દેશમાંથી લોકો અત્યારે અહીંયા આવ્યા છે ને સંકલ્પભૂમિ ડૉક્ટર બાબા સાહેબની નવી પ્રતિમા ને બુદ્ધ ભગવાનની નવી પ્રતિમાને દર્શન કરીને અહીંયાથી રેલી ચાલુ થશે. કાલાઘોડા જશે, કાલાઘોડાથી અલકાપુરી સ્ટેશન, રેલવે સ્ટેશન વડોદરા અને અલકાપુરી જશે. નવી પ્રતિ પેલી જૂની પ્રતિમા છે બાબા સાહેબની રેસકોર્સ, તો અહીંયા ફુલહાર કરીને અમે સમાપ્ત કરીશું.